અમરેલીના બાબરા તાલુકાના સુકવાડા ગામે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ગૌચરની જમીનમાં પવન ચક્કે દ્વારા ગેરકાયદે વીજપોલના ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ગામના સરપંચે સાત મહિનાથી અમરેલી કોર્ટમાં ચાલતો કેસ જીતી જતા આ કાર્યવાહી શરૂ કરાવી હતી જોકે ડિમોલેશન દરમિયાન વીજપોલ નાખતી એજન્સીના કર્મચારીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું તંત્ર દ્વારા પાવર કાપવાનો આદેશ હોવા છતાં વીજળી ચાલુ જ રહી હતી સાથે જ સ્થળ પર એક પણ અધિકારી હાજર રહ્યા નહોતા જેને કારણે ડિમોલેશનની કાર્યવાહી પંદર દિવસ પછી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મારું નામ રાઠોડ ભાવેશ એડવોકેટ આજે સુકાવડા ગામે જે ગૌચરની જમીન છે બસો દસ પૈકીની જે સુકાવડા ગામની ગૌચરની જે જગ્યા હતી તેની અંદર પ્રોજેક્ટ ટ્વેલ્વ દ્વારા જે એની વિધ લાઈન છે પ્રસાર કરી હતી અગાઉ તે સમયે જે તે સમયે તત્કાલીન સરપંચ શ્રી જે જેને નોટિસ આપી હતી અને એની પાસે ખુલાસો માગ્યો હતો તમારી પાસે કોઈ મંજૂરી મેળવેલી હોય કે કેમ એટલે એક નોટિસ આપી બે ત્રણ નોટિસ આપી ત્યાં સુધી કોઈ જવાબ આપ્યો નહીં અને છેલ્લે અંતે ગ્રામ પંચાયતની ફૂલ બોડીની અંદર સભ્યોની હાજરીમાં તમામની સંમતિથી એવો નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ આ દબાણ છે ગવજરનું ત્યારબાદ આ ડિમોલેશનની પ્રક્રિયા અગાઉ પણ સ્થળ ઉપર કરવામાં આવી હતી પણ સ્થળ ઉપર કંપનીના માણસો દ્વારા અડચણરૂપ થવાના કારણે ત્યારે રોકી દેવામાં આવી હતી અને કંપનીએ જે તે સમયે બાહિંદ્રી એવી આપેલી કે ભાઈ અમે આ લાઇનનેથી હટાવી લેશું ત્યારબાદ કંપની દ્વારા બાબરા સિવિલ કોર્ટની અંદર સિવિલ શૂટ દાખલ કર્યો હતો એ સિવિલ શૂટની અંદર નામદાર કોર્ટે એવું ઠરાવી આપ્યું કે એને ગેર દબાણ કરેલું છે એવું નમદાર કોર્ટે એના હુકમમાં ઠરાવી આપ્યું હતું ત્યારબાદ કંપની દ્વારા સેશન્સ કોર્ટની અંદર અપીલ કરેલી હતી અમરેલી સેશન્સ કોર્ટની અંદર અમરેલી સેશન્સ કોર્ટની અંદર પણ જે નમદાર ડિસ્ટ્રિક્ટ જજ છે એમને એવો હુકમ જે નીચેની કોર્ટનો જે હુકમ હતો એ કાયમ રાખ્યો હતો ત્યારબાદ હાલના બોડીએ નોટિસ નોટિસ આપી કંપની અને પ્રાંતશ્રી ટીડીઓ શ્રી શ્રીને જાણ કરેલી ભાઈ આ લોકોને કોર્ટમાં પણ કેસ હારી ગયા હોય જેથી આ દબાણનું દૂર કરવાની કાર્યવાહી કરવાની હતી એ સંદર્ભે જાણ કરી પોલી પૂરતું પોલીસ બંદોબસ્ત સાથે આજે સ્થળ ઉપર હાજર રહેવા માટે સૂચના આપેલી હતી અને તમામ કંપનીની આજુબાજુમાંથી જે પીજી વીસીએલની કંપની છે ગામેશાની છે એવી બે ત્રણ કંપનીની જે હતી એ બધાને તમામને ટીડીઓશ્રીએ લેખિતમાં હુકમ કરી અને લાઇન બંધ રાખવાની સૂચના આપેલી હતી તેમ છતાં પીજી વીસીએલ બાબરાએ લાઇન બંધ રાખી હતી તેમના એન્જિનિયર સ્થળ ઉપર હાજર હતા તે સિવાયની એક પણ કંપનીના જે માણસો હતા હાજર હતા પણ એને કોઈ લાઇન બંધ કરેલી નહોતી અને સવારથી લઈને સાંજે છ વાગ્યા સુધી સ્થળ ઉપર પોલીસ તંત્ર હાજર હતું અને મામલતદાર અને ટીડીઓના અમુક કર્મચારી નીચેના તાબાના કર્મચારી હાજર હતા પરંતુ એનો કહેવા મુજબ કે ભાઈ આ લાઇન ચાલુ છે ત્યાં સુધી તમે ડિમોલ્યુશન કરી શકો નહીં અને ટીડીઓશ્રીને જાણ કરી ટીડીઓશ્રીને કહેવા પ્રમાણે કે ભાઈ આમાં અમે કાંઈ કરી શકીએ નહીં તમે પ્રાંતને વાત કરો પ્રાંતે ટીટીઓશ્રીની વાત કરી આવી રીતના ગોળ ગોળ વાત કરીએ સાંજે છ વાગ્યા જેવો સમય થઈ ગયો એટલે અત્યારે અહીંયા ડિમોલેશનની કામગીરી મુલતવી રાખેલી છે પણ આવનારા સમયની અંદર અમે ક કલેક્ટરશ્રીને સરપંચની સાથે મળી અને તમામ બોડીને સાથે રાખી કલેક્ટરશ્રીની મંજૂરી મેળવી અને શ્રી અથવા તો શ્રી સ્થળ ઉપર હાજર રહે અને આગળની કાર્યવાહી ડિમોલ્યુશનની થાય તે દિશામાં આગળ કાર્યવાહી કરવાના છે મારું નામ મેટાળિયા સેનાભાઈ સુકોળા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે સેવા આપું છું આજ રોજ ચૌદ સાતના રોજ કૌશર્મા વીજપોલનું ડિમોલેશન હાથ ધરવામાં ધરવામાં આવ્યું હતું પણ બીજી કંપની દ્વારા પાવર બંધ નહીં કરવાથી ડિમોલેશન થઈ શક્યું નથી તમામ કંપનીને તાલુકામાંથી નોટિસ આપેલી હતી અને છતાં એ લોકોએ બળજબરીથી ડિમોલે લાઇટ પરવા બંધ કર્યો નથી એના કારણે ડિમોલેશન થઈ શક્યું નથી પ્રાંતને અને મામલતદારને વારંવાર ફોન કરવા છતાં એ લોકો જવાબદારીમાંથી છટકી જતા હતા કે અમારી કોઈ જવાબદારી નથી લાઇન બંધ કરી જવાબદારી કોની છે આવું કરી લાઇન બંધ નહીં કરવાથી પોલીસે ચાલુ પ્રવાહમાં ડિમોલેશન કરવાની ના પાડવા ડિમોલેશન બંધ રહ્યું છે તો આજે અમે કંપનીમાંથી એફઆરઆઈ કરવાના છીએ લાઇન બંધ નથી કરવા માટે આગળ કાર્યવાહી ડિમોલેશન જ કરવાની છે તમામ કંપનીમાંથી ફરિયાદ કરીને લાઇનો બંધ કરાવી અને ડિમોલેશન કરવાની છે ફરી